તો રાજ્યમાં ડુંગળીનો ડખો યથાવત છે. રાજકોટના ઉપલેટામાં ખેડૂતોનો અનોખો વિરોધ. ખેડૂતોએ ડુંગળીના ટ્રેક્ટર ભરી મફત આપી છે. ખેડૂતોએ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હટાવવા માટે માંગ કરી છે. ખેડૂતોએ રોડ પર ડુંગળી ફેંકી અને મફત વેચી તેનો વિરોધ કર્યો છે.
ડુંગળી અમે અહીંથી ઉપલેટા લગીને વેરતા આવ્યા છે. ખોબા મોટે હાથ ટ્રેક્ટર મોકલ્યા છે. ઉપલા ગોંડલ, કનોડા બધે થઈને હાથ ટ્રેક્ટર અલગ અલગ દિશામાં મોકલ્યા છે. આ ખેડૂતની વેદના છે, ખેડૂતની, આમાં કોઈની બીજી વેદના નથી મારા બાપ. ખેડૂત અમુ જોવો, ખેડૂત અમુ જોવો, બીજું તો થયું, ખેડૂત અમુ જોવો મારા વાલા, મારા બાપ, ખેડૂત અમુ જોવો.
Rajkot જિલ્લાની વાત કરીએ, Rajkot જિલ્લાના ઉપલેટાની વાત કરીએ, જે રીતે નિકાસબંધી સરકાર દ્વારા કરવામાં તેને લઈને ખેડૂતોના અંદરમાં રોષ ફાટી નીકળ્યો છે. આજે ઉપલેટાની વાત કરીએ, ઉપલેટા અંદરમાં જે ડુંગળીનો ટ્રેક્ટર ભરી અને મફત કસ્તુરી છે, મફત ડુંગળી આપવામાં આવી રહી છે. જે રીતે ખેડૂત છે જે નિકાસબંધીને લઈને ખેડૂતોને મોટા પાયે નુકસાની જવાનો સામનો કરી રહ્યા છે. આપણી સાથે અહીંના સ્થાનિક ખેડૂત છે, તેની જોડે આપણે વાત કરવાનો સંપર્ક કરશું. શું કહેશો, કેવી તકલીફ છે તમને?
આ અમે અહીંથી આવી છીએ, ઉપલેટા તાલુકાનું અયણી ગામ. અહીંથી ઉપલેટા બાવીસ કિલોમીટર થાય છે. અમે સાત વીઘાની ડુંગળી વાવી હતી અને દોઢસો દોઢસોમાં ડુંગળી થાય એમ હતી અને સાતસો રૂપિયામાં વેચેલો હતો અને કોઈ વેપારી નિકાસબંધીને કારણે કોઈ વેપારી લેવા ન આવ્યું, એટલે ભાગ્યને મજૂરીના પણ તૂટતા હતા. એટલે અમે નિર્ણય કર્યો કે આપણે આ નિકાસબંધીનો ખેડૂત તરીકે વિરોધ કરવો જોઈએ. આમાં અમારે કોઈ એને લેના દેના નથી. ખેડૂતના દીકરા છે તો ખેડૂત તરીકે અમે બહાર નીકળી, એટલે અહીંથી ઉપલેટા લગીને ડુંગળી અમે ઠેઠ લગીને ખોબા મોઢે વેરતા આવ્યા. આવી રીતે અમે હાથ ટ્રેક્ટર મોકલ્યા છે, તાલુકે તાલુકે એક એક ટ્રેક્ટર મોકલેલા છે.
જો નિકાસબંધી સરકાર દ્વારા હટાવવામાં નહીં આવે તો આગળ ખેડૂતોની શું રણનીતિ?
નિકાસબંધી જો હટાવવામાં નહીં આવે તો ખેડૂત પાયમાલ થઈ જાય, એના મજૂરીના પૈસા પણ નહીં થાય. અને આમાં આપના અલ્પ આપણે જે એને આત્મહત્યા કરવાના પ્રશ્ન જે આવશે એ બધાય સરકારનો દોષ રહે. ખેડૂત આત્મહત્યા કરશે તો એ બધો સરકારનો દોષ રહે.
આજે શું કાર્યક્રમ કર્યો ગાંધી ચોકમાં?
આજે અમે મફત ડુંગળી આપવા આવ્યા છીએ, કારણ કે અમારી ડુંગળી કોઈ લેનાર નહોતું, તો ગરીબોની કસ્તુરી ગરીબોની કસ્તુરી કઈ કઈને ડુંગળીની નિકાસ બંધ કરી દીધી. રાજકારણીના રોટલા શેકવા માટે આ બધું અમારે તો શું કરવાનું? ખેડૂતને આ જ દશા ભોગવવાની છે. ખેડૂત માથે આખો આપણે ઓમ કે છે ખેડૂત તાત, તાત એટલે બાપ, તાત એટલે બાપ કહીને.
ખેડૂતો ખેડૂતો અત્યારે પોતાનો રોષ ઠલવી રહ્યા છે. જે ગાંધી ચોકના અંદરમાં જે ત્યાં ડુંગળી છે તે ટ્રેક્ટરમાં મફત વેચી રહ્યા છે. સરકાર જો જો નિકાસબંધી હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, તે લોકો ખેડૂતો એવી ચીમકી આપી રહ્યા છે. મુનાફ બગાલી, જી ગુજરાતી, ઉપલેટા.
તો Rajkot ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજીનો પ્રારંભ થયો છે. ખેડૂતોના બે દિવસના વિરોધ બાદ ડુંગળીની હરાજી ફરી શરૂ કરાઈ છે. ખેડૂતોના વિરોધ પહેલા પંચાવન હજાર કટ્ટા ડુંગળીની આવક જોવા મળી હતી. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ડુંગળીની હરાજીનો પ્રારંભ કરાયો છે. હરાજીમાં ડુંગળીના વીસ કિલોના ભાવ રૂપિયા એકાવનથી ચારસો એક્યાસી સુધીના બોલાયા. સરકાર સામે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતો અને વેપારીઓની નિકાસ બંધી દૂર કરોની માંગ યથાવત છે.
આજે શાંતિપૂર્ણ માહોલમાં ડુંગળી વેચી છે ખેડૂએ, પણ ખેડૂતનો માલ બગડે છે, ખેડૂત લાચાર છે, એટલે ખેડૂત વેચે છે. સોમવાર સુધીમાં સરકારશ્રીને વિનંતી કે ભાઈ નિકાસ પાછી ચાલુ કરાવો, ખેડૂતને બહુ નુકસાની જાય છે ભાઈ.